અંકલેશ્વર તાલુકામાં ટૂંક જ સમયમાં વધુ કે મહિલાને સસ્પેન્ડ કરવાનો હુકમ સામે આવ્યો છે. અગાઉ પાનોલી મહિલા સરપંચને આવાસમાં નાણાકીય ગેરવહીવટી કરવાના મુદ્દે પદ પરથી દૂર કરવાનો હુકમ કર્યો હતો, જે બાદ હવે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા અંકલેશ્વર સૌથી મોટા વિકસિત ગામ એવા ગડખોલ ગામના મહિલા સરપંચને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો છે. ગામના વિનોદભાઈ પરમાર દ્વારા પ્રથમ સભામાં ખોટા બિલ રજૂ કરી ચૂંટણી ખર્ચ કઢાવવામાં આવ્યા હોવાના આરોપ મૂક્યા હતા, જે અંગે જિલ્લા પંચાયત ખાતે ફરિયાદ થતાં તપાસ કરવામાં આવ્યા હતા અને બંને પક્ષને સાંભળવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પૂર્વ સરપંચના સમયમાં થયેલા ખર્ચના હિસાબને સરપંચ બન્યા બાદ પ્રથમ સભામાં બહાલી આપવામાં આવી હતી. તાત્કાલિન તલાટી કમ મંત્રીના સમયકાળમાં આ મામલો બન્યો હતો, ત્યારે વિવિધ મુદ્દાને લઈ હાલ તલાટી કમ મંત્રી સસ્પેન્ડ કરી તેમની બદલી જંબુસર ખાતે કરાઈ હતી. સમગ્ર બાબત બંને પક્ષને સાંભળ્યા પછી સરપંચ અને તલાટી કમ મંત્રી દ્વારા અગાઉ થયેલા ખર્ચને નિસંકોચ રીતે બહાલી આપવામાં આવી હતી. જે ખર્ચ સરકારની ગાઈડલાઈન કે નિયમ અનુસાર કરવામાં આવ્યા ન હતા તે ખર્ચને અધ્યક્ષ અને સચિવ તરીકે અસહમતિ દર્શાવી નથી, જે સદર ખર્ચ તેઓ મેળાપીપળા કર્યાનું ફલિત થાય છે. જેથી સરપંચ ગડખોલ મંજુલાબેન પટેલ દ્વારા ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 57(1) મુજબ સત્તાનો દુરુપયોગ કર્યો છે, જે મુદ્દે અધિનિયમ અધિકારીએ આધારે જિલ્લા વિકાસ અધિકારી ભરૂચ પ્રશાંત જોશી દ્વારા સરપંચ પદની મંજુલાબેનને દૂર કરવાનો હુકમ કર્યો હતો અને સરપંચ હસ્તકનો ચાર્જ ઉપસરપંચને સુપ્રત કરવાનો આદેશ કર્યો હતો. સરપંચ દ્વારા ખોટા બિલો વડે લાખો રૂપિયાના ઉચાપત કરી છે, જે બાબતે અમે ફરિયાદ કરી હતી. હવે જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ કરેલા અરજી અનુસંધાને સરપંચને સસ્પેન્ડ કર્યા છે અને આ અમારો વિજય છે. અમે હવે નાણાકીય ઉચાપત મુદ્દે પોલીસ ફરિયાદ કરી રહ્યા છે. અમારા સમયમાં આ ખર્ચ થયો જ નથી. પાછળના સરપંચ દ્વારા કરવામાં આવેલા ખર્ચને પ્રથમ સભામાં બહાલી આપી હતી, જે માત્ર સરપંચ નથી આખી બોડીએ આપી છે. માત્ર અમારી સામે જ રાજકીય કિન્નાખોરી રાખી આ ત્રીજી વારની કાર્યવાહી કરાઈ છે. આ મુદ્દે હવે અમે ઉપર કક્ષાએ અપીલ કરીશું. આ ખર્ચમાં અમારી કોઈ સહી પણ નથી અને વહીવટી ક્ષતિઓને દર્શાવી છે તેની જવાબદારી તલાટી કમ મંત્રીની પણ હોય છે, ત્યારે જે કાર્યવાહી કરાઈ છે તે માટે કાનૂની લડત અમે લડીશું અને અગાઉ બે વાર અમને જીત મળી છે. આવી કાર્યવાહી સામે તે રીતે અમને ચોક્કસ ન્યાય મળશે અને અમારી જીત થશે.
હું નામે પરમાર વિનોદચંદ્ર જીવનલાલ, રહેવાસી ગડખોલ, સામાન્ય નાગરિક તરીકે એક મારી અરજ હતી કે અમારા ગડખોલ ગ્રામ પંચાયતમાં ખૂબ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હતો. એમાં અમારા તલાટી અને સરપંચ બંને આડેધડ આચારસંહિતાની અંદર પૈસાનો વપરાશ કર્યો હતો. 22 લાખ રૂપિયાની ઉચાપત કરી હતી. તેની 7/3/2022થી અમે લડત આપી રહ્યા હતા. છેલ્લે અત્યારે ટીડીઓ અને ડીડીઓને પણ એ લોકો ઘોળીને પી ગયા હતા અને ખોટો ભ્રષ્ટાચાર કર્યો. ગડખોલ ગામમાં બિલકુલ વપરાશ સામ્રાજ્ય કોઈ છે નહીં, મતલબ ગંદકીના સામ્રાજ્ય ફેલી ઉઠ્યું છે. અત્યારે ચાંદીપુરાનો રોગ ચાલતો હોય તેમાં પણ લોકોને ચાંદીપુરાના છોકરાઓ ભસતાય એવું લાગી રહ્યું છે, પણ તેમાં ગડખોલ સરપંચની આંખ ઉઘડતી નથી. સરપંચ કોઈ પણ જગ્યાએ દેખાતા નહીં. છેલ્લા 2-2.5 વર્ષમાં અમે જોયા નથી. સરપંચ પુત્ર રોહન પટેલ જ આ બધો વહીવટ કરે છે. ટીડીઓ અને તલાટી સાથે પણ રોજે રસ્તા ઉપર દેખાય છે અને ટીડીઓને સલાહ આપતો હોય છે. એટલે એ ખોટી રીતે, અને ત્યાર પહેલા પણ 1 કરોડ 16 લાખ રૂપિયાના ભ્રષ્ટાચારમાં પકડાયા છે, તેમાં પણ સસ્પેન્ડ થયા હતા અને તેનો સ્ટે પર અત્યારે હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે. અને હાલમાં બીજા આજે 22 લાખ રૂપિયાના ભ્રષ્ટાચારમાં 7/3/2022થી ચાલતી લડાઈમાં અમારી અત્યારે જીત થઈ છે અને 25 તારીખે એઓને ડીડીઓ સાહેબ તરફથી સસ્પેન્ડ કરવાનો ઓર્ડર થયો છે અને હવે અમે તેને પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે તજવીજ હાથ ધરીશું.